માંગરોળ તાલુકાના આસરમા ગામે મુખ્ય માર્ગ ઉપર ટ્રક ડમ્પરના ચાલકે ગાયને અડફેટે લેતા ગાયનું કરુણ મોત નીપજ્યું હતું. ઝંખવાવથી કોસંબા તરફ GJ 16 AV 9379 Ashok Leyland truck ડમ્પરનો ચાલક સ્ટોન કોરીનું મટીરિયલ ભરી પૂરપાટ ઝડપે જઈ રહ્યો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. આસરમા ગામના દિનેશભાઈ સોમાભાઈ વસાવાની માલિકીની ગાય ખેતરમાંથી ચારો ચરાવી તેઓ ઘરે લઈને જઈ રહ્યા હતા ત્યારે પૂરપાટ આવી રહેલ ટ્રક ડમ્પરના ચાલકે ગાયને અડફેટે લીધી હતી અને ગંભીર ઈજાઓ થતાં ગાયનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. આ અકસ્માત થતાં સ્થાનિક યુવકો વિશ્વજીતસિંહ વસી તેમજ અન્ય યુવકો મદદે દોડી આવ્યા હતા. હાલ આ ઘટના સંદર્ભમાં માંગરોળ પોલીસને પશુપાલક દિનેશભાઈ સોમાભાઈ વસાવા દ્વારા જાણ કરવામાં આવી છે. વારંવાર પૂરપાટ ઝડપે બેફામ દોડતા ટ્રક ડમ્પરો દ્વારા અકસ્માતો સર્જાતા ગ્રામજનોમાં હાલ રોષની લાગણી જોવા મળી રહી છે. આ અકસ્માતની ઘટના બન્યા બાદ પોલીસને જાણ કરવામાં આવી છે અને માંગરોળ પોલીસ દ્વારા હાલ આ દિશામાં કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.